બનાવે છે આપણે ચા. તો ઠેલો વેલો પેક કરી નાખ્યો છે. પહેલી વખત જોયું આપણે એટલું ટ્રાફિક. ચાર ને ત્રીસ થઈ. હેલો ડાયરો, તો કેમ છો? તો બધા મજામાં જ હશો ને બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આપણે જાગીને નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર ને અત્યારના વાગ્યા છે સાડા અગિયાર જેવું છું છે. તો આજે આપણે જવાનું છે બહાર, એટલે બ્લોગ ચાલુ કરી નાખ્યો. કેમ કે આપણે રોજ તો ચાલુ નથી કરતા, કેમ કે એકને એક વસ્તુ દેખાડીને દેખાડીને તમે કંટાળી જાઓ અને હું કંટાળી જાય. એટલે એકને એક વસ્તુ આપણે નહીં બતાવવાની, આપણે ટ્રાવેલિંગમાં જવાનું છે. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યું. ક્યાં જવાનું એ તો તમને સાંજે ખબર પડી જાય, આખો બ્લોગ જોજો તો. અને આજે છે હોળી, કાલે છે ધૂળેટી. અને આપણે પાર્ટેશન નાખી દીધું છે થોડું ઘરની ઉપર, કેમ કે ઉનાળો આવી ગયો છે, તડકો બહુ લાગે છે. પહેલાં બ્લોગમાં જોયું હશે તો નહીં હોય. નીચે આવીને જોયું કે દાદરભાઈ ખાવા માંડ્યા વેફર. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે અને છે પંચકુટી દાળ, છાશ અને ડુંગળી, લીંબુ અને ભાખરી. તો આપણે જમી લઈએ. જયુભાઈના ઘરે આવી ગયા હતા, જયુભાઈ બનાવે છે આપણે ચા. તો બધાને ચા પીવી હોય તો વહી આવો, સ્પેશિયલ ચા. આપણે ઘરે આવી ગયા છે, ઘરે આવીને નાહી ધોઈ નાખ્યા છે, તો ઠેલો વેલો પેક કરી નાખ્યો છે. તો આપણે ભાગવાનું છે ઘરેથી ઓન the way. અત્યારે આપણે પહોંચી ગયા હતા ઘર આગળ. શૈલેષભાઈ છે એ આ આપણી હારે જ આવવાના છે. તો અમે બધા નીકળવાના, એ તૈયાર નથી છો, તૈયાર થવા જાય છે.
પાણી ગરમ થાય છે.
પાણી ગરમ થાય છે, તો આપણે એની વાટે ઊભા છે. બધા તૈયાર થઈ જાય, બધા ભેગા થઈ જાય. તો અત્યારે બધા ભેગા થઈ ગયા છે કવારાજાના ઘર પાસે. કવારાજા પોતે આને તો બધા ઓળખે.
કેમ છો?
તો આ ભાણુભા છે, નીલા રાજા છે, અને ઓવન ઠેલા બેલા મૂકે છે બધા. પછી આપણે નીકળવી. અમે ઊભા ત્યાં સીએનજી પુરાવા, તો આપણે સીએનજી નખાઈ છે અને આખી ગેંગ ઊભી છે આપણી. તો અત્યારે રાજકોટ પહોંચી ગયા હતા ને સીએનજી થઈ ગયું તો ખાલી, તો સીએનજી પુરાવા ઊભા રહી ગયા છે.
એ ભાઈ,
તો આ છે માટે ડોન. શું કે ડોન, ઊંઘ કાઢી લીધી
બસ ઊંઘ કાઢી લીધી છે.
અને બાકાજી બાકાજી કે બોલાવી લીધી.
પોરો ખાવા ઊભા છે હવે. બાકાજી કે બોલાવરે છે.
તો આ મોટો છે, આ છે મારે નીલુ રાજા. બધા બેઠા છે ને ટ્રાફિક થઈ ગયું છે ફૂલ ફૂલ, તો વારો આવે એમ નથી સીએનજી માં કઈ. અડધી કલાક તો બાકી થઈ જવાનું. તો અત્યારે આપણે દ્વારકા ભોગવામાં છે અને સીએનજી ખાલી થઈ ગયું તો સીએનજી પૂરા ઉભા રહી ગયા. હંમેશા પંપ ને આયા સુધી લાઈન છે આખી ઠેઠ સુધી. આ બધા ઊંઘર છે સૂતા હતા અત્યારે લગી, બધા થઈ ગયા છે હવે. એમાં આ તો પેલો અત્યારે તમે સીએનજી ટ્રાફિક જુઓ ખાલી. પહેલી વખત જોયું આપણે એટલું ટ્રાફિક. અહીંથી તો આયા સુધી લાઈન છે ઠેઠ સુધી. તો આપણી ગાડી આમ ઠેઠ પડી છે છેલ્લે. ક્યારે વારો આવે કોને ખબર, કલાક વી જાય આપણે. થઈ ગઈ ચાર ને ત્રીસ થઈ ગઈ છે, તો એમ ટ્રાફિક ઓછું નથી થયું, અહીંયા એટલું એટલું છે. અને આ બધા બેઠા બેઠા કંટાળી ગયા હાવ.
હેલો.
આમ કોઈ ગયા વાહે જો બધા. ટ્રાફિક તો એ ઓછું છું જ નથી, કલાક અહીંયા વહી જાય. આમ સાડા પાંચે અહીંથી નીકળશું લાગે છે એવું હવે. તે બધા કંટાળી ગયા તો સોડા પીવા વહી આવ્યા બધા.
ફાઇનલી અત્યારે આપણે દ્વારકા પહોંચી ગયા હતા અને આ પાર્કિંગમાં ગાડી મૂકી દીધી અને એનું લોકેશન સારું થાય છે. તો આ છે દ્વારકાનું મંદિર. પાર્કિંગ નહોતું મળતું, કારુના પાર્કિંગમાં ગોતવામાં હતા આમ બધા. તો આજનો બ્લોગ આપણે આયા લગીને જ તે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. પાર્ટ ટુ આવવાનો છે દ્વારકાનો, તો જોવાનું ભૂલતા નહીં. જોવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે પાર્ટ ટુ આવવાનો છે. તો મળીએ પછી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.